Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગ્રીન સૂકી ભાજી, એટલે કે લીલી સૂકી ભાજી બનાવવાના છીએ. તો અત્યારે ચૈત્રી નવરાત્રિ ચાલે જ છે, તો આપણે એકને એક સૂકી ભાજી ખાઈને કંટાળ્યા હોય તો કંઈક નવું જ આજે બનાવશું. તો એના માટે આપણે અહીંયા બટેકા બાફી લીધા છે અને અહીંયા લીલા ધાણા, મરચાં, આદું અને લીંબુ અને મરી પાવડર, એટલે કે આઠથી દસ મરી લઈ અને એને ખાંડીને ભૂકો કરી લીધો છે. અને આ સ્વાદ મુજબ મીઠું અને આપણે માંડવીના દાણા શેકી લીધા છે. એને હવે આપણા એની છાલ એટલે કે ફોતરા ઉખેડી અને આપણે એને દરદરું પીસી લેવાનું છે. બાકી મસાલાની અંદર જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો પહેલાં આપણે બટેકાની છાલ ઉતારી લેશું અને આ બીની છાલ કાઢી લેશું અને આને આપણે દરદરા પીસી લેશું. અહીંયા આપણે બીમાંથી છાલ પણ ઉતારી લીધી છે, એટલે કે ફોતરા કાઢી નાખ્યા છે અને બટેકા પણ ફોલી લીધા છે. હવે બટેકાને આપણે સુધારી લઈશું મીડિયમ સાઇઝના, બહુ નાના પણ નહીં અને મોટા પણ નહીં, એવી રીતે આપણે બધા બટેકાને સુધારી લેવાના છે. તો બધા બટેકાને આપણે સુધારી લેવું. તો જેમાં આપણે દાણાના ફોતરા કાઢી લીધા છે એને આપણે દરદરા પીસી લેશું. તો અહીંયા આપણે દરદરો આવી રીતે ભૂકો તૈયાર કરી લીધો છે. તો આપણે એક વાટકીની અંદર કાઢી અને આ બધું મરચાં અને ધાણાને પીસવાના છે. તો આપણે વાટકીની અંદર આ ભૂકાને કાઢી લઈશું. તો હવે આપણે મરચાં અને લીલા ધાણા અને એક ઇંચ આદુનો ટુકડો આની અંદર પીસી લેવાનો છે. આપણે અહીં લાલ મરચાંનો જરાય ઉપયોગ નથી કરવાનો, લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે. આજે આપણે ફરાળી સૂકી ભાજી બનાવીએ છીએ એટલે લસણનો ઉપયોગ નથી કરતા. આ જગ્યા ઉપર તમે ફરાળી સૂકી ભાજી ન બનાવતા હોય અને સાદી સૂકી ભાજી બનાવતા હોય રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાવા માટે, તો તમે એની અંદર લીલું લસણ અથવા તો જે સૂકું લસણ હોય એ પણ ઉમેરી શકો છો. પણ આપણે આજે સૂકી ભાજી બનાવીએ છીએ એટલે આપણે લસણ નથી ઉમેરતા, અથવા તો તમે આમાં જે સૂકી ભાજીમાં જે ન ખાતા હોય એ ન ઉમેરો તો ચાલે. વ્યવસ્થિત ન પીસાય તો એક જ ચમચી તમે પાણી ઉમેરી શકો આમાં અને આપણે પીસી લેશું.
તો અહીંયા આપણે વ્યવસ્થિત પીસાતું નહોતું એટલે મેં અહીંયા બે ચમચી જેટલું પાણી ઉમેરી અને સરસ આપણે પીસી લીધું છે. તો હવે આપણે સૂકી ભાજીનો વઘાર કરી લઈશું. અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી આપણે જીરું ઉમેરશું અને આપણે બાફ બટેકા બાફવામાં મીઠું નાખેલું એટલે આપણે જ્યારે મીઠું ઉમેરીએ ત્યારે એનું ધ્યાન રાખશું આપણે. તો અહીંયા આપણું જીરું સરસ ફૂટી ગયું છે. તો આપણે જે ચટણી બનાવેલી એનું એને સાતડી લેવાનું છે. આપણે બટેકાને ઉમેરી દઈશું. અહીંયા આપણે જે માંડવીનો ભૂકો તૈયાર કરેલો એ પણ ઉમેરી દઈશું અને આપણે મરી પાવડર લીધેલો એ પણ ઉમેરી દઈશું અને મીઠું પણ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું. સરસ બધું આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બટેકાને ઉમેરી અને બે ચમચી થોડું પાણી ઉમેરેલું છે અને આમાં આપણે તેલ થોડું આગળ પડતું લીધેલું છે. તમે તેલ ઓછું ખાતા હોય તો તમે અહીંયા તેલ ઓછું ઉમેરી શકો છો, કારણ કે આપણે અહીંયા માંડવીના ભૂકાનો ઉપયોગ કરીએ છીએ એટલે એકદમ ચોટી જાય એટલા માટે થોડું તેલ આગળ પડતું અહીંયા લીધેલું છે. તમે ઓછું ખાતા હોય તો તમે અહીંયા ઓછું ઉમેરજો. અને અહીંયા આપણે હવે ગેસ બંધ કરી આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. અડધું લીંબુ અહીંયા ઉમેરી દઈશું આપણે. અડધું જે લીંબુ લીધેલું એ આપણે અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લઈશું અને સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણી ચૈત્રી નવરાત્રિની અંદર ફરાળ કરવાની મજા આવી જાય એવી ગ્રીન સૂકી ભાજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.